હે welcome, સુસ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પાંખડીથી સ્વાગત તમારા. Welcome, સુસ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પાંખડીથી સ્વાગત તમારા.
ઓકે, જાઓ અંદર.
આ.
હાય ફ્રેન્ડ્સ, આજે હું આવી છું અમારા જય અંબે જ્વેલર્સ થરામાં. હા મિત્રો, અમારા સદારામ વાસણ ભંડારવાળા એવા અમારે પ્રવીણભાઈ અને અરવિંદભાઈએ નવીન સાહસથી બદલતા સમયની સંગાથે આપની લાડકીના ભવિષ્યની ખુશીઓ માટે સુવર્ણ એડવાન્સ બચત યોજના લઈને આવ્યા છે. હા મિત્રો, અમારા જય અંબે જ્વેલર્સમાં અગિયાર હપ્તા ભરનારને એક હપ્તો ફ્રી આપવામાં આવશે. હા મિત્રો, આવી જોરદાર સ્કીમ તમને બીજે ક્યાંય નહીં મળે, તો જલ્દીથી આવો અમારા જય અંબે જ્વેલર્સમાં અને ખરીદી કરો, અને ત્યાં તમને સોના ચાંદીના ફેન્સી તથા દેશી દાગીના બનાવી આપવામાં આવશે અને તમે મનગમતા દાગીના લઈ પણ શકો છો. તો જલ્દીથી આવો અમારા જય અંબે જ્વેલર્સમાં અને ખરીદી કરો, અને જેનું સ્થળ છે નાના જામપુર રોડ બસ સ્ટેન્ડની બાજુમાં, થરા. Thank you.